ખબર ઉપર ગુજરાતની રાજનીતિની જો વાત કરવામાં આવે, પેટા ચૂંટણી લઈને એક મહત્વપૂર્ણ સમાચાર સામે આવી રહ્યા છે. તે સમાચારની જો વાત કરવામાં આવે તો કડી અને વિસાવદર વિધાનસભાની પેટા ચૂંટણી હવે હોવાથી એકસો તોતેર ગ્રામ પંચાયતની ચૂંટણી મોકૂફ રાખવામાં આવી છે. મહત્વપૂર્ણ સમાચાર, બે વિધાનસભામાં ચૂંટણી હોવાથી રાજ્ય ચૂંટણી પંચે ચોવીસ કલાકમાં જ પોતાનો નિર્ણય બદલ્યો છે. કડી વિધાનસભા મતક્ષેત્રના જોટાણામાં દસ અને કડીના ત્રાણું મળી કુલ એકસો ત્રણ ગ્રામ પંચાયતની ચૂંટણી મોકૂફ રાખવામાં આવી છે. વિસાવદર તાલુકાની તેત્રીસ, ભેસાણમાં વીસ, જુનાગઢમાં ચૌદ અને બગસરામાં ત્રણ ગ્રામ પંચાયતની ચૂંટણી મોકૂફ રાખવાનો નિર્ણય લેવામાં આવ્યો છે. ખૂબ મહત્વપૂર્ણ સમાચાર, ગુજરાતની રાજનીતિની વાત કરવામાં આવે, કડી અને વિસાવદર વિધાનસભાની જે પેટા ચૂંટણી અગાઉ બે દિવસ પહેલા જ રાજ્ય ચૂંટણી પંચ દ્વારા જાહેરાત કરવામાં આવી, તારીખ નિર્ધારિત કરવામાં આવી, કાર્યક્રમ જાહેર કરાયો, પરંતુ તેના ચોવીસ થી અડતાલીસ કલાકની અંદર જ આ નિર્ણય બદલવામાં આવ્યો. અને જેને લઈને હવે વાત કરવામાં આવે તો કડી અને વિસાવદર તાલુકાની જે ગ્રામ પંચાયતની ચૂંટણી જે છે તે હાલના તબક્કે મોકૂફ રાખવામાં આવી છે.